યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડ ઉપરનો બીજો એક વિડીયો વાયરલ થયો છે. હિન્દુ સંગઠનોએ આ અશ્લીલ હરકત અંગે રોષ પ્રકટ કર્યો છે. વિવાદ બાદ પોલીસ પણ એક્શનમાં આવી છે. અગાઉ ટીપી 13 વિસ્તારમાં રહેતો માથાભારે અને છાણી પોલીસ મથકમાં દુષ્કર્મનો આરોપી વિલ્સન સોલંકીએ સોશિયલ મીડિયા ઉપર પોતાની રીલ મૂકી છે. કોઈપણ પરવા વિના બે વાર ચુંબન કર્યું હોવાનો વિડીયોમાં જોઈ શકાય છે, જેના કારણે હજારો મહિલાઓ, યુવકો ક્ષોભજનક પરિસ્થિતિમાં મુકાયા હતા. ગરબા ગ્રાઉન્ડ ઉપર માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી છે ત્યારે આવી હરકતથી ભારે રોષ વ્યાપ્યો છે. હિન્દુ જાગરણ મંચના અગ્રણી રમેશ પટેલે જણાવ્યું છે કે નવરાત્રિ એ માતાજીની ઉપાસનાનો પર્વ છે. ગરબા ગ્રાઉન્ડ ઉપર યુવકે મહિલાને ચુંબન કરતો વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો છે, જેનો અમે સખત વિરોધ દર્શાવીએ છીએ. અગાઉ પણ ગરબા ગ્રાઉન્ડ ઉપર યુવકે આવી જ હરકત કરી હતી, એમાં ગરબા સંચાલકોએ કાર્યવાહી કરી છે. જોકે આ બાબતે પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું જણાઈ રહ્યું છે.